નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. હળવદ ચાર હજાર આઠસો પચાસથી પાંચ હજાર એકસો ચાલીસ, વિરમગામ ચાર હજાર બસોથી ચાર હજાર નવસો પિસ્તાલીસ, સમી ચાર હજાર સાતસોથી પાંચ હજાર પચાસ, રાજકોટ ચાર હજાર ચારસોથી પાંચ હજાર એકસો સોતેર, પોરબંદર ચાર હજાર છસોથી ચાર હજાર આઠસો પચાસ, જામજોધપુર ચાર હજાર ચારસો એકથી ચાર હજાર નવસો એકાવન, રાપર ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો, ધાંગધ્રા ચાર હજાર સાતસો પચીસથી ચાર હજાર નવસો વીસ, મોરબી ચાર હજાર ચારસોથી પાંચ હજાર પચાસ, અમરેલી ત્રણ હજાર સોથી પાંચ હજાર એકસો પાંત્રીસ, ભચાઉ ચાર હજાર સાતસો એકથી પાંચ હજાર એકતાલીસ, પાટડી ચાર હજાર ત્રણસો પચાસથી પાંચ હજાર પંચ્યાસી, સાવરકુંડલા ચાર હજારથી પાંચ હજાર પચાસ, વાંકાનેર ચાર હજાર સોથી એકાવનસો, જેતપુર ત્રણ હજારથી ચાર હજાર આઠસો એકાવન, વિસાવદર ચાર હજાર એકસો પંચોતેરથી ચાર હજાર સાતસો એક્યાસી, માંડલ ચાર હજાર આઠસો એકાવનથી પાંચ હજાર એકસો તેત્રીસ, બોટાદ ચાર હજાર બસોથી પાંચ હજાર ત્રીસ, કડી ચાર હજાર એકસો એકાવનથી ચાર હજાર ત્રણસો એકાણું, જસદણ ચાર હજાર છસોથી પાંચ હજાર એકસો, હારીજ ચાર હજાર પાંચસો પચાસથી એકાવનસો, ધાનેરા ચાર હજાર એકાવનથી પાંચ હજાર તોતેર, ગોંડલ ત્રણ હજાર એકસો એકથી પાંચ હજાર બસો એક, પાટણ ચાર હજાર ચારસોથી ચાર હજાર છસો બાર, થરા ચાર હજાર બસોથી પાંચ હજાર પચાસ, નેનાવા એકતાલીસોથી પાંચ હજાર એકવીસ, કાલાવડ ચાર હજાર છસો નેવુંથી પાંચ હજાર પાંચસો, બાબરા ચાર હજાર સાતસો પંચ્યાસીથી ચાર હજાર નવસો પચીસ, રાધનપુર ત્રણ હજાર નવસો વીસથી પાંચ હજાર બસો ચોત્રીસ, ઊંઝા ચુમ્માલીસોથી પાંચ હજાર પાંચસો બાર.